હલો, કેમ છો મિત્રો? મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું લીલા લસણના પુડલા કેવી રીતે બનાવી શકાય એ રીતે. તો આના માટે જે સામગ્રી જોઈશે એ સામગ્રી છે ઝીણું સમારેલું લીલું લસણ, એક વાટકી ચણાનો લોટ, 4 ચમચી રવો, 2 ચમચી ચોખાનો લોટ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, મીઠું, તેલ, હળદર, ધાણા મરચું અને ધાણા જીરું. સૌપ્રથમ એક બાઉલમાં ચણાનો લોટ, રવો અને ચોખાનો લોટ લો. ત્યારબાદ તેમાં ઝીણું સમારેલું લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, મીઠું, હળદર, ધાણા જીરું, મરચું નાખી તેમાં પાણી નાખી એક સરખી રીતે તેને મિક્સ કરી દો. હવે એને થોડીવાર રહેવા દો. હવે તવી પર પુડલા ઉતારો અને તેલ મૂકી અને બંને બાજુ શેકો. લીલી ચટણી સાથે લીલા લસણના પુડલા હવે તમે સર્વ કરો. આશા રાખું છું આપને આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે. આપણી મુલાકાત થશે હવે આપણા નેક્સ્ટ વિડીયોમાં, અને નેક્સ્ટ વિડીયોમાં હું એક નવી જ વાનગી વિશે આપને રીત શીખવીશ. ત્યાં સુધી મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. બાય બાય મિત્રો.